ચાલો શોપિંગ કરવા.
એટલે શોપિંગ એટલે કઈ હોય એવી શોપિંગ નહીં કરવાની જોરદાર.
સિટી સ્ક્વેરમાં જઈએ છીએ. બાળકોની થોડી ખરીદી કરવાની બાકી છે, બરાબર ને? તીખી કે મોળી?
તીખી.
શક્કરપારા જેવું.
મેથીની.
મેથીની પૂરી.
આવી ગયું છું.
આ રહ્યું અમારું મહેસાણાનું લકી પાર્ક બજાર. અહીંયાથી ખરીદી કરવાની. જોઈ લો કેવડો મોટો સિટી માર્ટ.
બંધ કરે. મેથીના રોટલા, બરાબર ને મમ્મી? મેથીના રોટલા જુઓ. આમાં શું કરવાનું?
મેથી
બોલો, ગુડ મોર્નિંગ, કેમ છો? ગુડ મોર્નિંગ તો બોલો, બોલો ગુડ મોર્નિંગ.
પણ મારું કેવું કહી દેવું એટલું બધું સમારી, બે જોડી મેથી સમારું છું, લસણ ફોલ્યું અને પાલક.
બોલ. અરે. હમ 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 બીજું કઈ? આજ રાતે શું બનાવવાનું છે રાત્રે?
કઈ નહીં, તમે સ્કૂલમાં ખાઈને
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને મિત્રો, હર હર મહાદેવ. ચેનલમાં નવા હોય તો ચેનલ લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં. મૂળા બાજરીના રોટલા કઢી નહીં, મેથીની કઢી,
મેથીની કઢી. બાકીના
બાજરીના રોટલા, બાજરીના રોટલા મારે થોડા ખાવાના હો.
રોટલા તો વહેલા બનાવી નાખ્યા.
એવું. મંથનભાઈના નાસ્તા તૈયાર થાય છે. કેનેડા જવાના છે મંથનભાઈ, સ્પેશિયલ એમના માટે નાસ્તા આરતી, ડિમ્પલ અને મમ્મીએ તૈયાર કર્યા છે. જુઓ મિત્રો, પેકિંગ કરવાનું છે સાંજે.
શક્કરપારા, વડા અને પૂરી. બોલો એમ તો
આ શું છે? શક્કરપારા, વડા અને પૂરી. કેવી પૂરી? તીખી કે મોળી?
તીખી.
શક્કરપારા જેવું.
મેથીની.
મેથીની પૂરી.
મંથનભાઈનો નાસ્તો તૈયાર થઈ ગયો છે.
મંથનભાઈ કેનેડા જઈને ખાસી.
કેનેડા જઈને ખાસી વડો, પૂરીઓ, શક્કરપારા.
અને મામીઓને યાદ કરશે.
અને મામીઓને યાદ કરશી કે આ મારી
ગીલો થઈ ગયો.
મોટી મમ્મીના અને નાની મમ્મી બનાય.
મોટી મમ્મીએ બનાવ્યા હતા, આ નાની મમ્મીએ બનાવ્યા હતા, બરાબર ને? અને બાને યાદ કરશી.
ચાલો શોપિંગ કરવા
એટલે શોપિંગ એટલે કઈ હોય એવી શોપિંગ નહીં કરવાની જોરદાર.
સિટી સ્ક્વેરમાં જઈએ છીએ. બાળકોની થોડી ખરીદી કરવાની બાકી છે, બરાબર ને? ખરીદી કરી લઈએ. Bye are smile.
Because I am go to Mehsana.
Go to Mehsana near City Square Mall, near Dediasan village. Yeah, okay. थोड़ा थोड़ा इंग्लिश आवड़ता है नहीं? બાબા હિન્દી નહીં બોલને કે. મિત્રો, અમે જઈએ છીએ હવે સિટી સ્ક્વેર મોલમાં, થોડી બાળકોની ખરીદી કરવાની છે.
પેલા લકી પાર્કમાં લેવાનું.
જુઓ મિત્રો, શાકભાજી બાજુમાં લારીઓ જુઓ તમે તો.
હા, અહીંયા મહેસાણા મોઢેરા ચોકડીના જોડે સરસ મજાનું શાક માર્કેટ ભરાય છે. જો બધા લોકો લેવા આવે છે શાક, જોઈ લો.
હા,
આપણો વળવાનું લકી પાર્કમાં જવાનું.
હું આવી ગયો છું
આ રહ્યું અમારું મહેસાણાનું લકી પાર્ક બજાર, જે અહીંયા ઘણી બધી લેડીઝો શોપિંગ કરવા માટે અહીંયા જ આવે છે. અહીંયા સસ્તું ને સારું પણ મળે છે. છે સિટી સ્ક્વેર માર્ટ મહેસાણામાં.
City square. City square લેવાઈ ગયું છે. शॉपिंग हो गई है.
સેવપુરી ખાવી બાજુમાં.
सेव पूरी खाने के लिए जाएंगे. नहीं गाने मुझे ખાવાનું નહીં ભાઈ.
હવે ઘરે 6:30 વાગે પણ કેટલું અંધારું થઈ ગયું.
બહુ ખરીદી કરી દીધી મિત્રો, નહીં યાર?
કઈ જ કોઈ વધારે નહીં થઈ તો આરામનું લેવાનું તો એટલે જ ને.
જે નતું લેવાનું એ બધી વસ્તુ લઈ લીધી.
ના, એવી કોઈ પણ વસ્તુ નહીં લીધી જે નથી લેવા.
એક બે વસ્તુ માટે આવ્યા હતા અને કેટલું બધું લઈ લીધું યાર.
ના, રવિ લિસ્ટ આપી તું, મારે પણ લેવાનું જ હતું, તેલ શેમ્પુ બધું.
સારું સારું. ઘણા મિત્રો મળ્યા મને સિટી સ્ક્વેરમાં. મારો પરમ મિત્ર અમિત, બીજા એક ભાઈ હતા એ પણ મળ્યા. ફેન તો મળવાના ભાઈ મારે. આવી ગયા છીએ અમે હવે દેદિયાસણ ગામ.
એ પેલી રિક્ષા આવી ગયા દીદિયાસણ ગામ. અમારા ગામનું દિધેશ્વર મહાદેવનું મંદિર જોઈ લો, હમણાં જ નવું બન્યું છે, ગેટ પણ તૈયાર થઈ ગયો. હવે આવી ગયું અમારું ઘર, સોમાભાઈ પેલેસ.
હા, ઉતારે યાર. મિત્રો, સિટી સ્ક્વેરમાંથી આવી ગયા છીએ અને મમ્મી મેથીના રોટલા, બરાબર ને મમ્મી?
હમ.
મેથીના રોટલા જુઓ. આમાં શું કરવાનું?
મેથી, લસણ,
મેથી લેવાની, લસણ, બીજું
પાલક, મરચું, હળદર, મીઠું, અજમો.
પછી આપણે જેમ બનાવતા લોટ બનાવી.
એમ બનાવવાનું.
લે દારૂ.
હવે ગળવાની તૈયારી. શું અવાજ આવે છે ગળવાનો? વાહ મમ્મી વાહ. પપ્પાએ પાછા જોવું તો પપ્પા આવી ગયા જોડે. આ
સરસ સરસ. મદીના રોટલા એટલે મદીના.
આરાધ્યા.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.